ફેરીને તડકાની આખું વિસાઈ જાય ને ઘડીક આમ રાખીએ તો કે થાકી રહી, વરી પોરો ખાઈ લઈએ એમ કર્યું. ને ભાવેશભાઈ આવીને કહે કે તમે હમણાં જ આવ્યા, ભારે કરી તમે. છેલ્લો વિડીયો હજી એકવાર કોઈ ન સાંભળ્યો હોય તો સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 8:30 વાગી ગયા ને અમે બધાય શિરામણ કરીએ છીએ. ભાવેશભાઈની તો અલગ ડીશ હોય ને.
મેં ડુંગળી ને ચટણી ને બધું નાખ્યું કરે.
સેવ પૌવા બટેટા, પણ એને પછી ડુંગળી, સેવ ને ચટણી ઈ નાખે.
મજા આવે.
થોડુંક વધારે ચટપટું જોઈએ એટલે એને ડીશ તૈયાર કરીને એ બેસી ગયા ને અમે ને મમ્મીને ખાઈને. આજ તમે ભાવેશભાઈને રૂમ સાફ કરવાનો છે ને?
હા.
આજે તમારે તો આજ તમારા રૂમનો વારો છે ઉપર.
એ કરો.
અમારે હેઠે તો કામ પતી ગયું, હવે બે વસ્તુ ધોવાની છે તે આગળ ધોઈને મૂકી દે.
હા,
એમાં તો વાર નહીં લાગે, એક દી થાય.
તોય ભાઈ
હા.
હા, કરીએ એટલે ખબર પડે.
એ તો અમને ખબર છે કા કરીએ એટલે ખબર પડે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલ જો અમે તો ચા પાણી નાસ્તો કરીએ હવે.
હા, ચા છે ને આજ મોરથી બનાવેલી. તો એમાં એવું છે ને કે પપ્પા છે ને સારના પૂરા વારે ને જીઓભાઈ આવવાના હતા, પણ હજી આવ્યા નથી, ખબર નહીં હવે આવે કે ન આવે આજ. તે પપ્પા એકલા એકલા પૂરા વારે જ તે આવીને બેઠા, ચા મેં કીધું મોરથી કરતા હું, પછી હું કહું મારે નાસ્તો કરું, એટલે અમારો વાહે રાખ્યો તો. આ પૌવાનું કીધું તું કે નહીં આજ?
મેં
ऐसा।
તમારું ક્યાં ઓલું, મારું ક્યાં શીખવાનું? હા,
હા.
કાકાએ કાલ ક્યાં ખાધું તું? કાકાએ ને દાદાએ નતું ખાધું?
ક્યાં મારું ખાઈ ગઈ ને તું?
શું?
એનું છે.
હા.
હા,
હા, તે તો ત્રણ ટાણાથી તો ખા. હમ.
બધું એનું છે બધું.
ના, હવે તો મારું જોઈ ને.
છેલ્લું છે. તે કેટલી વખત ખાધું? કાકા તે કઈ વખત નથી ખાધું.
હવે નહીં મળે તને.
સીવું, અય સીવું કેતા કે હવે તો એટલું જ છે.
નાખી હવે એ બધું મારું.
હા, હાલ તારા પૌવા અહીં કાઢીને રાખ્યા કે મારે આમાં ખાવા જ છે ને, જો આમાં કાઢી દીધા. હવે સીવું નહીં ખાય ને તો ઢીંગોય નથી ખાતો. જો ને, એ કે સીવું ખાય તો જ ખાવું ને. સીવું હું અટાણે તે સાંજે શું કીધું તું? મેં કીધું પૌવા બનાવો.
પવા.
મેં કીધું નાસ્તો હું સવાર બનાવું, તો સીવું શું કીધું?
પવા.
પૌવા. હાલો તો ખાવા માંડો. હાલ કાકાની ને દાદીને મોર. હાલ હાલ, એ કર્યું ચાલુ હો, એ કર્યું. પેલા એને હાલે, પેલા એને એમ તારો ઊંધો હાથ પડશે ખરે.
થોડુંક મેળે નતું એને અટાણું મગજ ખહી ગયો તો ને એટલે
એ અમે પાણી નાખતા હતા ઝાડવામાં.
ઝાડમાં પાણી નાખતા હતા.
એ ડબલેથી નાખું તો મેં કીધું ડોલવેથી નાખ, એટલે વાંધો કોઈ.
9:15 થયા ને છે ને જો સીવું તૈયાર કરી દીધી.
કેમ છો બધાનું છે?
એટલે હાલ
અમે સુશીને
રોટલી દેવા એવા દઈ દે.
રોટી દેવા.
હા, આજ કેના પેરી સીવું છે ને એને કાકા પેરી ચાહે. ભાવેશભાઈ હજી તૈયાર થાય. નાસ્તો કરી લીધો ને એટલે હું સીધી સીવું તૈયાર કરવા વહી ગઈ ને આજ વાટ જોતા હતા અને તરત દેવા આવું ને આજ છે ને સીધી સીવું તૈયાર કરવા વહી ગઈ હતી, વાટ જોતી હતી. તે હવે છે ને ભાવેશભાઈ લેતા જાહે, કેમ કે પપ્પા છે ને વાહ પૂરા વારે છે એટલે એ આજ નેવરા નથી. ભાવેશભાઈ કાકડે હું નીકળી ત્યાં લેતો જાય. મેં કીધું આને મૂકી આવો પછી તમે તૈયાર થાવ, તો ના ના હમણાં જાય ત્યાં લેતો જાય. તો જરીક વાર વાટ જો. હા હા, રમાડવાની. હાલો.
કાકા મામુમાં.
ઓહો ઓહો, બસ લે, એ બસ લે.
સુશી છે.
હા પછી, હા પછી હમણાં ગાયને નાન નાન બચ્ચું આવશે થોડાક દી પછી.
હા.
ગાયને નાન નાન બચ્ચું આવશે. ઈ કેનું મારું કે
મામુ.
શિવનું જ ને આ તુલસી
માઈ.
એ તારી.
હા.
હા તો હાલ બધાય તારા. એને ગયા વખતે દેવ દિવાળી ને દીજ ગાય વ્યાણી હતી, તુલસી વિવાહ ને દીજ, એટલે છે ને આનું નામ રાખ્યું હતું આપણે તુલસી. હવે આ વખતે દેવ દિવાળી વટી જાય કે દેવ દિવાળી ઢુકડી વ્યાય કે કંઈ ખબર ના પડે. હાલો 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 હાલો.
જો દાદી માં, દાદા આઈ, દાદા માં.
હા દાદા આય ને દાદી વાહ એ ગયા છે વાટવા ગાય હાટું, ગાય હાટું વાટવા ગયા.
દાદા.
કાકા પેરી ચાહે આગળી ચાહે કા.
કાકા.
હાલો તો જો કોઈને ભણવા આવવું હોય તો હું ભણવા જાઉં.
તું બહુ જા.
હા એ કાકા આવે છે એટલે શિવ કેમ અરખાણી આવે આવે ડિસ્કો કરતી હતી જો તઈ. લે હાલે તારું બેગ, હું ગેટ ખોલવા. પકડ પકડ પકડ, હાલે હાલે હાલે.
બા.
1 વાગ્યો ને છે ને જો ખાઈ પી લીધું ને હવે છે ને ઉપર જાવું છે ધુંજારા કરવા. જોઈ લા, આ જોઈ લા, હાવેણો પકડીને ઊભી. હવે અટાણા સુધી છે ને ચી હેઠળ થોડુંક કામ હતું એ પતાવી લીધું. જો સીવું ઢીંગલા ઢીંગલિયું પહેલાં બધા ધોઈને નાખી દીધા, એટલે મેં કીધું એક હારે છે ને હેઠળ કામ પતી જ જાય. આ બધા ધોઈને નાખી દીધા. અમુક આ શેરા છે ને એ જો આ બધા સુકાઈ જાય આજ, આ બધાય. ને આ છે ને હજી અહીં સુકાઈ ગયું, અહીં બધે બાકી છે ઓલા બધાય, એટલે બે દીએ હુકાહે. શિવું આવીને તરત કે અમારે શિવું યાદ છે કે વહેલી આવી ગઈ હતી. 11:30 વાગે મેડમ ફોન આવ્યો એક લઈ જાવતી, લઈ આવ્યા ને આવીને કે ત્યાં નવરાવ દીધા. અમે કીધું નવરાવ દીધા. એ પછી ઘરમાં હંજવારી પોતા કરી લીધા ને થોડોક કાંધીને સામાન હતો એ ધોઈને હુકવી દીધો ને ચડાવી દીધો ને બસ એવું બધું કરી લીધું. બપોરા કરી લીધા તો ઉટાણું થઈ ગયું. હવે હું જાઉં ને મમ્મી તમે આવો તો મહોતા બેગ લેતા આવજો. હું હવે જઈને આ ઓહરીમ ખખેરતી થાઉં. અંદર ખખેરતા વાર નહીં લાગે, ઓહરીમ ખખેરતા વાર લાગશે.
હા, હું
એટલે હું ઓહરીમ ખખેરું.
હા, હું હમણાં આવીને પછી ઓલું બધું આ ધોવાના છે હેઠે આવી લઈને બધા ધોઈ નાખ.
પડદા ને કાઢવા જોઈએ હજી, પડદા ઓસાડિયા.
ઓસાડ ને એવું બધું.
એટલે પહેલાં તો હું જઈને હજી થોડોક વિડીયો એડિટ કરવાનો બાકી છે, એટલે 15 મિનિટ હજી હું ખોટી થાય પછી ખખેરવા વર્ગું, એટલે બાયણાનું ખખેરાઈ જાય.
હા.
એટલે અમે જઈએ ને આને હું હોય છે ને તો ત્યાં હુવરાવ દઈ. મેં કીધું અહીં હુઈ જા દાદી, કે પછી ઉઠીને આવ્યો છે તો કે મારે કે હું નથી. તો મેં કીધું ત્યાં હું હોય તાલ હુઈ જાજે. હાલો મંડો હાલો, હુઈ છે તો હું હે, નકર હાંજે પછી વહેલી કા, બરાબર ને?
Bye bye.
હેઠળ કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. શિવના બેગ હતા ને સ્કૂલ બેગ, એ ધોઈને નાખી દીધા. એટલે હેઠે હવે ધોવા વિસરવાનું કાંઈ છે નહીં, બધું થઈ ગયું કા. બાકી કાયમી આપણે જે રૂટિનનું કરતા હોય એ હોય. હવે નવીન કંઈ હેઠે કામ નથી. હવે અહીં કાઢવાના કા? હા, હાલવા માંડો હાલ.
પૂજા પાડું.
હા, પછી જવાનું હાલ. એવું હોય કા? હા, મને ખબર ન પડે કે ચંપલ હેઠે કાઢીએ. હે, હાલવા માંડો, હાલવા માંડો, હાલો હાલો હાલો.
Hello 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 hello. એ એ એ એ એ એ. હા, ચા લઈને આવ્યા કા? એમાં શું છે વાટકામાં?
એક વખત આપ્યા તે મને કેવા આવી ત્યારે કૂતરી ખાઈ ગઈ.
એ એ. હું કેવા આવી?
હા, મને કઈ કેવા આવી હતી એ ખાઈ ગઈ કૂતરી.
હાલો, હવે ચા પી લઈએ. એને કેટલા અટાણે ખબર? ફીટ 4.
4 વાગ્યા.
હા, ફીટ 4 વાગ્યા ને ઓહરી ખખેરાઈ ગઈ કમ્પ્લીટ. મમ્મી આજ પકડી જાઉં શિયારી બાજુ.
કોકડી ઉઠતી હતી.
આ તો સીવુએ ભરી ચો ડોલમાં તો. ઈ મને કે વારતી જાઉં ને ભરતી જાઉં ને તી પોપડી ચારી બાજુ ઘરમાં એવું ખડશે, પણ અહીંયા તો ઈ ખખેરતા એટલી વાર ન લાગે.
હજી તો ઘરમાં ઉખડશે.
અહીં છે ને આજ ઉપર હજી એક સાઈડ બાકી રહી.
હા, આ છે ને ઝારા ચીકણા છે ને તે ઘડીકમાંથી
આ બધુંય ખખેરાઈ ગયું જો, આ બધુંય ખખેરાઈ ગયું.
ઘડીકમાંથી ન ચાલવા દે.
નવાર તો કલરની જરૂર માગે છે હવે તો મકાન.
હવા તો કરશે કલર.
તે અટાણે તમારે એળ ભફેડ પડ્યું શિયારી બાજુ, પણ આ બધી સાઈડું ને ઓહરીને બસું ખખેરાઈ ગયું. બે હાથ માર્યા, એક હામેળાનો ને એક હામેળીનો. ને હવે ઓલી સાઈડ એક રહી, ચા પીને આકડી ખખેર નાખું ને ઘરમાં તો પછી ખાલી હામેળી જ ફેરવવાની છે. અહીંયા કંઈ હામેળાની જરૂર નથી. સામે એક દિવાલ છે ને જે પોપડી ઉખડે ત્યાં એક આ હામેળાની જરૂર પડશે, બાકી આ ત્રણ દિવાલમાં નથી પડે એમ.
એમાં જરૂર પડશે. હા, હવે હું આ ઢીંગલા ને પાછળની સાઈડ ને લુઈ નાખું.
આ બાજુથી ખખેરાઈ ગયા, ઓલી બાજુથી એને નકર હું કામ કહું ખબર છે કે
ચાર ચારા ધોરી. હા, બેહીન.
હા, એને ખખેરી ને પછી ધોઈ નાખીએ તો લૂસવાની એટલી માથાકૂટની ઢીંગલા. એમાં કઈ એના હેઠે નડતર રૂપતા નથી પાણી.
હા, ના, આ સાઈડમાં છે ને આમાં ઝારા હોય ગયા.
તો હાવેણી એટલામાં મેં મારી દીધી તો. હા,
ઝારિયા જો, એટલે આ લુવો પડે.
એમ નહીં. હા, તો અહીંયા લુઈ નાખીએ ને ઢીંગલા ધોઈ નાખીએ.
જો અહીં ઝારા. હા, આ સાઈડમાં ઝારા હોય છે.
હાલો ને, જેમ કરવું એમ આગળ હું મારું કામ કરું, તમે હાલો શિવ લાવો, હાલો ચા પી લઈ.
હું આ લૂતી જાઉં. પી લઉં મેં, હું તો પી લઈ.
હાલો ચા પીવા. પાછળ જો બેકગ્રાઉન્ડ ને કેવી અહીં ઉપર ચા પીવાની મજા આવે. કામ કરીએ ત્યાં ચા પીએ, ન કાંઈ કેવાનો ચા પીવા આવી.
હા,
કામ કરીએ તો ચા પીએ.
તો મેં કીધું છે ને ચા કરતી જ જાઉં તો પાછો ધક્કો નહીં. ચા તો વાગી ગયા.
એ દાદી દીકરી જો ઘેટા જોવે. પાણી પીવા જઈશ ને? પાણી પીવા તરાવે. આ હારું મમ્મી એને તરાવશે તી.
હા,
હા, તરાવે આપણે કેનાલ.
અહીં પાણી.
5:30 થયા ને છે ને જો મમ્મી આકડી નીચે ગયા હતા તી ઠંડા પાણીનો શીશો મગાવ્યો. એક તો બપોર લઈ આવ્યા હતા, એ છે ને થોડુંક અટાણે હવે નોર્મલ થઈ ગયું હતું, એટલે ગરમ થઈ ગયું હતું, એટલે પછી ઠંડુ ઠંડુ પાણી મમ્મી યાર મગાવ્યું. મમ્મી છે ને બારી બાયણા સાફ કરે, થઈ જ ગયા છે હવે. છેલ્લું એ બાયણું જ બાકી છે ને હવે હોલઈ ખખેરાઈ ગયો, બાયણાય ખખેરાઈ ગયું, એટલે હવે જે આ જાડું મોટું વારી લઉં, પછી પાછું બધું ખખેરીને પછી પાછું વારશું ને પછી ધોવું. એટલે અટાણે જેટલું થાય એટલું, બીજું કાલ વાત. અડધું કામ નીકળી ગયું હો મમ્મી, અડધું નીકળ્યું, અડધું બાકી છે. કેમ કે આજ બપોરે આવ્યા, દર વખતે વેલેરા આવતા રહીએ, આજ બપોરે મોડા આવ્યા એટલે એ થોડુંક એ અડધું કામ નીકળી ગયું ને અડધું બાકી છે ને. આ જોઈ લે, આને અમારે ગુલ્ફી આવી ગઈ લે. આ મમ્મી ધુંજારા કરે ને આપણા ભેરી, તે દાદા ગુલ્ફી દેવા આવ્યા લે.
જોઈએ જો.
હા, દાદા ગુલ્ફી દેવા આવીને પાછા વૈયા ગયા ને.
વટાણા હવે કામ પૂરો વાંચે.
ઓય, પૂરા વારે કા? હું તો વૈયા ગયા ડેલો.
હા, બેલાનો આગળ દઈ દીધો તો ખોલ્યું.
ઓય.
મેં કીધું ખાવું બાકી છે.
હા, આજ ભાવેશભાઈ નથી આવ્યા. તો આ ભાવેશભાઈ રૂમમાં છે ને આજ તો તમને આમાં કંઈ ખબર નહીં પડે. કાલ છે ને તૈયાર થઈ જાહે, અસલ પડદા ચડાવાઈ જાહે ને બધું ક્લીન થઈ જાહે ને ધોવાઈ જાહે, પછી મસ્ત તમને બતાવી. આખું ઘર ગોઠવી લીધું ને એ આખું ઘર આવનારા વિડીયોમાં બતાવી. અટાણે તો હવે આ ધુંજારાનો એમ કહું ને કે આ છેલ્લો વિડીયો, હવે એક રસોડું બાકી છે, બાકી આ ધુંજારાનો છેલ્લો વિડીયો. કાલ આખું ઘર આખું ક્લીન થઈ જાહે કા મમ્મી?
હા, હવે કાલે હવે રહોડું રહ્યું.
રહોડું રહે એટલે હું તમને આવતા વિડીયોમાં આખું ઘર ક્લીન આ ઉપર ને બધું થઈ જાય બતાવે. કારણ કે આમાં કંઈ ખબર નથી પડતી કામ કરવું ઈ. બરોબર ને શિવ? બાકી અમારે આ જો બપોરે હુતી નથી ને ફેરી ફેરી હોય. હમણાં 8 વાગશે ને મમ્મી, એટલે હુવું હુવું કરશે. તો એવું હોય શિવુન. મને દેવી ગુલ્ફી? એમ તો દે શિવ કા હા પાડે. જોતો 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 હરખી બેહી ગઈ હતી. ભાઈ જો આવ્યા ને એ કે સાફ સફાઈ કે તમે મોડા કરવા આવ્યા લાગે એમ પૂછે મમ્મી.
હજી એમ એમ પડ્યું બધું.
જો તો કરી.
ખાલી તમે ઉખેર્યું, આમાં હું કર્યું?
આ બધું સાફ કર્યું તે આ બધું.
એવું કાકા.
તો આ બધું તમે આ ચમકાવી દીધું લે, આ તમે જોતા નથી આ બધું?
તો
હવે તો કાલે પૂરું થાય ને.
હા, એટલે થોડુંક રહી જાહે ધોવાનું ને એવું બધું કાલે હવે. એટલે ટૂંકમાં આજ ટાઈમ લાગ્યો ને એટલો કાલ નહીં લાગે.
પછી બધી જો બારી લુઈએ.
અટાણે
બધું અંદર ગહી ને બધી ઓલી પોપડી પડી હતી બધી ઈ ગહી. પછી આ ઝાડ ચીકણા હોય.
આમાં તો આમાં મારા ડોકા રહી ગયા આમ આમ કરીને ને એમાંય જે આ સાઈડ ખખેરી ને તડકાની આખું વિસાઈ જાય ને ઘડીક આમ રાખીએ તો ડોકી થાકી રહી, વરી પોરો ખાઈ લઈએ એમ કર્યું ને ભાવેશભાઈ આવીને કહે કે તમે હમણાં જ આવ્યા, ભારે કરી તમે.
કાકા દીકરી હાલો નીચે રમો ઘડીક.
બાય બાય કઈ.
અમે થોડીક વાર અહીં કામ કરીને આવીએ ને આ ઓહરીને છે ને કાલ ધોવાની થાહે, અટાણે વારી લઉં એટલે પગમાં કસરાય નહીં. રૂમ વરાય, હોલ વરાઈ ગયો એટલે મમ્મી આ ટીપાઈને છે ને ગોઠવે. અટાણે આમાં કે બતાડા જેવું નથી, કેમ કેમેરો કરવો કે ખબર નથી પડતી. એટલે હવે છે ને હું અહીંથી વારી લઉં. ધુંજારા કરવા તા ને તો મને એમ વિચાર આવ્યો મમ્મી કે છે ને 4-5 દી વિડીયો જ બંધ રાખી દઉં, એટલે આમાં વિડીયો મારે ઉતારવામાં ખોટી પણ ન થાય ને ધુંજારા થઈ જાય. પણ હવે વળી મને એમ થયું કે ચાલુ રાખવું ને જેટલા 10 મિનિટના 12 મિનિટના જેટલા વિડીયો ઉતરે એટલા તો બંધ નથી કરવા, વળી એમ થયું.
વિડીયો તો ચાલુ રહે ને કામ ચાલુ રહે આપણું.
હા, હવે હાલે ઈ એવું છે આમાં. હવે બસ આજ ન દી હવે આ ધુંજારાનો વિડીયો, છેલ્લો વિડીયો. હજી એકવાર કોઈ ન સાંભળ્યું હોય તો ધુંજારાનો છેલ્લો વિડીયો. બાકી પછી હવે ઓલા એક રહોડું બાકી રહે ને આ કાલ ધોવાનું જ અહીં ધોઈ જાઉં. ફટાફટ હવે ફોન હું સાઈડમાં રાખીને ફટાફટ અહીંથી વારી લઉં.